ડુંગળીની નિકાસ પર બંધને લઈને હાલમાં ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ, જેના પરિણામે ખેડૂતોમાં આક્રોશ. નિકાસ પર પ્રતિબંધથી પૂરતા ભાવ ન મળતા આક્રોશ જોવા મળી રહ્યો છે. રાજકોટના GONDAL માં ખેડૂતોનો હાઈવે પર ચક્કાજામ. હાલમાં આપણી સાથે રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિતભાઈ વસોયા આપણી સાથે જોડાયા છે. લલિતભાઈ, ખેડૂતો ઘણા સમયથી છેલ્લા કેટલાક દિવસથી માગણી કરી રહ્યા છે, રજૂઆતો કરી રહ્યા છે અને અંતે ખેડૂતોનો આ આક્રોશ આજે રસ્તા પર જોવા મળ્યો, શું કહેશો?
પૂનમ, ડુંગળી વાવતા ખેડૂતોની જે અત્યારે દશા સરકારે કરી છે નિકાસબંધી કરીને, એ દયાજનક સ્થિતિ છે અને એનો જ આક્રોશ આજે GONDAL ની અંદર, ગઈકાલે ધોરાજીની અંદર, સૌરાષ્ટ્રના જુદા જુદા સેન્ટરોમાં જે ડુંગળીનું વાવેતર કરતા ખેડૂતો છે એ ખેડૂતો રોડ ઉપર આવી રહ્યા છે.
હા
અને આજે તો સરકારે એવડી મોટી ગંભીર ભૂલ કરી છે, મહારાષ્ટ્રની અંદર સરકારે ખરીદી ખેડૂતોની ડુંગળીની ચાલુ કરી છે, જ્યારે આજે ગુજરાતની અંદર ખેડૂતો ની ડુંગળી બગડી રહી છે. અને પૂનમ, આપને કહું કે જે આ ડુંગળી છે એ ડુંગળીની આયુષ્ય પંદર દિવસથી વધારે નથી હોતી. પંદર દિવસમાં એ ખાનાર વર્ગ સુધી પહોંચી જવી જોઈએ ખેડૂતના ખેતરમાંથી નીકળ્યા પછી.
જી
ત્યારે સરકારે નિકાસબંધી કરી અને ખેડૂતોને જે સાડા છસો, સાતસો, આઠસો રૂપિયા વીસ કિલોનો ભાવ મળતો હતો એ આજે દોઢસો, બસો ને વધીને સારી ડુંગળીના અઢીસો રૂપિયા ભાવ મળી રહ્યો છે. તો ખેડૂતોને એનું જે ઉત્પાદન ખર્ચ છે એ પણ મળતું નથી અને એનો આક્રોશ આજે GONDal માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોએ કર્યો છે.
હમ હમ
અને GONDal માર્કેટિંગ યાર્ડની અંદર ટોટલ માર્કેટિંગ યાર્ડની જણસીની હરાજી ખેડૂતોએ બંધ કરાવી છે અને અત્યારે પણ એવો જ જુસ્સા સાથે ખેડૂતો ત્યાં GONDal યાર્ડના ગેટ પાસે મોરચો જમાવીને બેઠા છે.
લલિતભાઈ, એવું એવું નથી કે કોઈને ખબર નથી, સરકારમાં આ બાબતની જાણ નથી. આ બાબતને લઈને ખેડૂત આગેવાનો સહિત ઘણા નેતાઓએ પણ પત્ર લખ્યા, ખેડૂતો પણ અનેક માંગણી કરી ચૂક્યા છે કે આ પ્રતિબંધ હટાવો જેથી કરીને અમારો માલ બગડે નહીં, કારણ કે ડુંગળીના કોટા બે દિવસમાં ફૂટવા લાગે છે. હવે જો તાત્કાલિક નિર્ણય ના લેવાય તો ખેડૂતોને કેટલો મોટો ફટકો પડે? લલિતભાઈ.
પૂનમ, આપને કહું કે ખેડૂતોએ વીઘે ઓછામાં ઓછું અઢાર થી વીસ હજાર રૂપિયાનો ખર્ચ કરે ત્યારે આ ડુંગળીનું ઉત્પાદન થાય છે. અને સૌરાષ્ટ્રની અંદર કૃષિ વિભાગ પણ જાણે છે અને સરકાર પણ જાણે છે કે દોઢસો મણથી વધારેનો ઉતારો આવતો નથી, તો અઢાર રૂપિયા લેખે ગણો તો દોઢસો રૂપિયા ઉપર તો ખેડૂતોને પોતાની પડતર થાય છે. ત્યારે એ જ ભાવે જો ખેડૂતોને વેચવી પડે તો ખેડૂતોને નફો મળવાની વાત તો દૂર ગઈ, એની નુકસાની જાય છે અને એટલા માટે ખેડૂતો આક્રોશ ઠાલવી રહ્યા છે. આ અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદને કારણે આ વખતે ઉત્પાદન ઓછું છે. વિદેશની અંદર ભાવ છે. અને પૂનમ, આપને કહું કે ચાલીસ ટકા ડ્યુટી કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ ઉપર લગાડી છે અને છતાં પણ નિકાસ અટકાવવામાં આવી રહી છે.
હમ હમ
અને ગુજરાતમાં તો ખાસ અન્યાય એટલા માટે છે કે સાઉથની રોજ પત્તી ડુંગળી આવે છે, એની નિકાસ આજે પણ દેશમાં ચાલુ છે.
જી, બરાબર. જી
ત્યારે સૌરાષ્ટ્રના ખેડૂતો જે લાલ પત્તી ડુંગળી નું ઉત્પાદન કરે છે, લાલ પત્તી ડુંગળી ફક્ત બાંગ્લાદેશની અંદર જ નિકાસ થાય છે, બીજા દેશોની અંદર નિકાસ નથી થતી.
જી
તો બાંગ્લાદેશની અંદર જો સૌરાષ્ટ્રની ડુંગળી લાલ પત્તી જવા દે તો એ ડુંગળીના ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે.
જી જી લલિતભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો હાલ તો ખેડૂતોનો રોષ અત્યારે રસ્તા પર જોવા મળી રહ્યો છે અને રસ્તા પર ડુંગળી ઠાલવીને ખેડૂતો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે, રસ્તો રોકી રહ્યા છે અને એ ડુંગળી પર પગ મૂકીને જ્યારે ખેડૂત ચાલી રહ્યો હશે ત્યારે કદાચ એના કાળજામાં પણ એટલું જ દર્દ થતું હશે.
GONDal ડુંગળી યાર્ડમાં વેચવા આવ્યો છું તો અત્યારે છસો થી સાતસો ભાવ હતા, એ અત્યારે બસો થી ત્રણસો કરી નાખ્યા, બરોબર? તો ખેડૂતને આ કોઈ ભાવે પોહાય નહીં ભાઈ. હું ખેડૂત ખેડૂત આત્મહત્યા કરવા તૈયાર છે પણ ડુંગળી વેચવા તૈયાર નથી.
અને અને રોડ બ્લોક જ રહે.
અને રોડ જો અમે રોડ અમે બ્લોક કરવાના જ છીએ, અમે ખાલી કરવાના.
અને જેને જ્યાં પૂરવું હોય ત્યાં પૂરી દો.
એ જેને જે કરવું હોય કરી લે, સરકારને જે કરવું હોય કરી લે.
અને આને આના બે હજાર જોતાય નથી એમ કહી દો.
અમારે જો સરકારને વિનંતી છે, અમારે બબે હજાર જોતા નથી.
નિકાસબંધી નું શું હતું? નિકાસબંધી છે, નિકાસ નિકાસબંધી, નિકાસબંધી છોડો, નિકાસબંધી હિસાબે યાર્ડ ચાલુ થાય.
નિકાસ બંધી ચાલુ કરો તે પછી અમે આ અહીંથી ઊભા થાવ. નિકાસ ચાલુ કરાવો.
ખેડૂત જ્યારે પાકની વાવણી કરતો હોય છે ખેતરમાં ત્યારે એક સંતાનની જેમ એ પાકનો ઉછેર કરતો હોય છે અને એ પાકને આ રીતે તૈયાર થયેલો પાક જ્યારે રસ્તા પર રઝળતો કરી દેવાનો વખત આવે, જ્યારે ખેડૂત મજબૂર બની જાય આ પગલું લેવા માટે, એનાથી વધારે દુઃખદાયક ઘટના ના ના હોઈ શકે. કારણ કે છેલ્લા આટલા દિવસથી અઠવાડિયા જેટલો તો સમય થઈ ચૂક્યો છે જ્યારે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, પોતાનો રોષ દર્શાવી રહ્યા છે, પોતાની જે લાગણી દર્શાવી રહ્યા છે અને અંતે છતાં પણ નિકાસ પરનો પ્રતિબંધ ના હટાવાયો, તેના કારણે ખેડૂતોનો આ આક્રોશ આજે રસ્તા ઉપર ઉતરી આવ્યો. ગોંડલ Junagadh National Highway ઉપર ખેડૂતો પોતાની ડુંગળી લાવ્યા, એ ડુંગળીને રસ્તા ઉપર વેરી દીધી અને ત્યાં વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. આજે મોટી સંખ્યામાં તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે લોકો જોઈ રહ્યા છો એ તમામ ખેડૂતો છે કે જેઓ પોતાની ડુંગળી વેચવા માટે આવ્યા હતા, પરંતુ યાર્ડમાં ડુંગળી ખરીદવામાં નથી આવતી કારણ કે ડુંગળીની નિકાસ બંધ કરી દેવામાં આવી છે. પરિણામે આ ખેડૂતોને ડુંગળીનો જે વાવવાનો ભાવ છે અથવા તો જે પોતાનો ખર્ચ છે એ પણ ના નીકળી શકે એવી સ્થિતિ અત્યારે ઊભી થઈ ચૂકી છે. જે પહેલા મળતા હતા, શરૂઆતમાં જ્યારે ડુંગળીની હરાજી શરૂ થઈ ત્યારે જે સાતસોથી આઠસો રૂપિયા અંદાજે ભાવ મળતા હતા એનાથી અડધા ભાવ પણ અત્યારે નથી મળતા, જેના પરિણામે જગતનો તાત ખેડૂત અત્યારે આ વસ્તુ કરવા ઉપર મજબૂર બની ચૂક્યો છે કે રસ્તા ઉપર ડુંગળી ઠાલવી દીધી અને એના ઉપર જ્યારે પગ દઈને ચાલી રહ્યો છે ત્યારે ખેડૂતોના આંખમાં પણ આંસુ જોવા મળી રહ્યા છે.
તો સાંસદ અને ધારાસભ્યોએ પણ આ બાબતને ધ્યાનમાં લીધી, એની શું માંગણી છે એ પણ જાણીએ.
નિકાસબંધીના કારણે ભાવ એકદમ ગડગડી જવાના કારણે ખેડૂતોમાં એક આક્રોશ હતો. અમારા GONDal માર્કેટિંગ યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ મને એક પત્ર મોકલ્યો કે ખરા અર્થમાં જે નિકાસબંધી છે એ ઉઠાવી લેવી જોઈએ, જેના કારણે ખેડૂતોને સારા ભાવ મળી ગયા. એટલા માટે કેન્દ્રીય કૃષિ મંત્રીનો ટાઈમ લઈને રાજેશભાઈ ચુડાસમા, રમેશભાઈ ધડુક અને હું અમે પરમ દિવસે ગઈકાલે સાંજે મળવા ગયા હતા. એને કીધું હું તાત્કાલિક ડુંગળીની ખરીદી થાય અને સારા ભાવે થાય એના માટેના હું કાલે મિટિંગ બોલાવું છું. નાફેડની મિટિંગ કરવાના હતા આજે, અને ખેડૂતોને સારા ભાવ મળે એના માટેના અમે ખેડૂતના પ્રતિનિધિ તરીકે અહીંયા પ્રયત્ન કરી રહ્યા છીએ.
આ વખતે ડુંગળીના ભાવ સારા હતા અને એકાએક નિકાસબંધી થવાથી અત્યારે ડુંગળીના ભાવ અત્યંત ઘટી ગયા છે. દોઢસોથી ત્રણસો વચ્ચે મણના ભાવ છે અને ખેડૂતોમાં વ્યાપક રીતે એને આર્થિક નુકસાન સહન કરવું પડે એવી રજૂઆત છે. તો સામાન્ય રીતે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે એ હંમેશા એવી નીતિ રહી છે. નુકસાન થયું છે ડુંગળીના ભાવને કારણે, તો એના માટે કેન્દ્રના વ્યાપાર મંત્રી શ્રી પિયુષ ગોયલ સાહેબને આજે રજૂઆત કરી છે અને મને આશા છે કે આમાં કોઈ યોગ્ય નિરાકરણ આ વિષયનું આવશે અને ખેડૂતોને ડુંગળીના સારા ભાવ મળે એવો કોઈને કોઈ નિર્ણય થશે, એના માટે હું આશાવાદી છું.
વિઠ્ઠલભાઈ દુધાત્રા જોડાયા છે આપણી સાથે ફોન લાઈન પર, કિસાન સંઘના પૂર્વ અધ્યક્ષ. વિઠ્ઠલભાઈ, ખેડૂતોમાં જે આક્રોશ જોવા મળી રહ્યો છે, ખેડૂતોની જે વ્યથા છે, આપ શું કહેશો?
ચોક્કસ ખેડૂતોની વ્યથા વ્યાજબી છે. કલમને એક જ ઘોકે ખેડૂતોને પાયમાલ કરી દીધા છે. સાતસો થી આઠસો ની વીસ કિલો વેચાતી ડુંગળી અત્યારે રોડ ઉપર રઝળી રહી છે. જે દહેશત હતી, જે ભય હતો એ જ અંતે થવા જઈ રહ્યું છે. આવું તો અનેક વખત ખેડૂતોએ એની એના માલને રસ્તા ઉપર ફેંકી દીધો છે. એ જ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન ફરી વખત થઈ રહ્યું છે. ખેડૂત બહુ દુઃખી છે એના એના જણસની ભાવને લઈને. એ એ જ અત્યારે ડુંગળીમાં થઈ રહ્યું છે. મહુવાની અંદર, રાજકોટની અંદર, ગોંડલમાં વ્યાપક પ્રમાણની અંદર ડુંગળીનો ભરાવો થઈ રહ્યો છે અને બેહરી સરકારના કાને આ પડઘો જાણે કે પડતો નથી અને ખેડૂતો અત્યારે પાયમાલ થઈ રહ્યા છે.
વિઠ્ઠલભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો એવું નથી કે સરકાર સુધી આ વાત પહોંચાડવામાં નથી આવી, રજૂઆતો કરવામાં નથી આવી, અનેક પત્રો લખાઈ ચૂક્યા છે, રૂબરૂ મળીને પણ રજૂઆતો થઈ ચૂકી છે, છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું અને અંતે આજે આ ખેડૂતો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. મોટા પ્રમાણમાં ડુંગળીનો પાક રસ્તા ઉપર રઝળતો કરી દેવામાં આવ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે, ટ્રકના ટ્રક ભરીને ડુંગળીઓ લાવવામાં આવી, પણ એ ડુંગળીને પગની નીચે અત્યારે કચડવામાં આવી રહી છે. ગરીબોની કસ્તુરી ડુંગળીને કહેવામાં આવે છે. દ્રશ્યોમાં અમે આપને બતાવી રહ્યા છીએ કે ખેડૂતો પોતાના પગ નીચે જાતે ડુંગળીને કચડી રહ્યા છે. એક સમય એવું કહેવાતું હતું કે ગરીબોની કસ્તુરી, જ્યારે શાક ના હોય ત્યારે ગરીબો ડુંગળીને રોટલો ખાતા, પણ એ ડુંગળીને આજે પગ નીચે કચડવાનો વારો આવ્યો. દ્રશ્યો બે બતાવી રહ્યા છે, રાજકોટ અને ભાવનગરના.